વાળુકડ ખારસી ગામે આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષક દ્વારા માર મારવામાં આવતા વિદ્યાર્થીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, વાળુકડ ખારસી પ્રાથમિક શાળામાં ધોરણ 2માં અભ્યાસ કરતા લક્ષ દેવ મુરારી, ઉંમર વર્ષ 7, છેલ્લા 5-6 દિવસથી સ્કૂલે જતો ન હોય આજરોજ સ્કૂલે ગયેલ વિદ્યાર્થીને શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થી લક્ષ રૂપેશભાઈ દેવમુરારીને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો.
છોકરાને નિશાળમાં સાહેબે માર્યો છે.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
બીજા ધોરણમાં.
કારણ શું મારવાનું?
4-5 દિવસથી નિશાળે નહોતો જતો, એને ગુમડા થયા હતા અને તાવ આવતો હતો, એટલે કાલે એને માર્યો છે. આજ સવારમાં મેં એને કીધું કે નિશાળે કેમ નથી ગયો? કે મને સાહેબે માર્યો એ કે.